નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું કલા વૈષ્ણવ અને આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. આજના મુખ્ય સમાચાર. જુનાગઢ અને દેશમાં પ્રથમ પ્રજ્ઞાચક્ષુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની એક ફિલ્મ બની. જુનાગઢ અને દેશમાં પ્રથમ પ્રજ્ઞાચક્ષુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શ્રી આશીષભાઈ માંકડ પરથી શ્રીકાંત ફિલ્મ બની છે, જેમાં આશીષભાઈ માંકડનું પાત્ર ભજવનાર બોલિવૂડ એક્ટર રાજકુમાર રાવે અમદાવાદમાં આવી આશીષભાઈ માંકડનું દિવ્યાંગ ગૌરવ 2024 એવોર્ડથી સન્માન કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ઇન્ટરનેશનલ ક્રિએટિવ આર્ટ સોસાયટીના સહયોગથી થયું હતું તેમ અમિતભાઈ શાહે જણાવ્યું છે. આશીષભાઈને ખૂબ ખૂબ અભિનંદન. તેમણે જ્ઞાતિનું ગૌરવ વધાર્યું છે. વિગતવાર સમાચાર આ પ્રમાણે છે. જુનાગઢથી શ્રીમતી વૈશાલીબેન જોશીપુરાએ નાગરોના ઈષ્ટદેવ હાટકેશ્વર અને એમની નાગરો પર કૃપા અને વરદાન વિશે વિગતવાર માહિતી આપેલ છે. જે મુજબ સુવર્ણમય, દૈદીપ્યમાન, તેજોમય દેવ હાટકેશ્વર જે લિંગ સ્વરૂપે વડનગરમાં પ્રગટ થયા, તેમની પૂજા નાગર જ્ઞાતિજનો ઈષ્ટદેવ તરીકે કરે છે. ચૈત્ર સુદ ચૌદસ ને દિવસે તેમનો પ્રાકટ્ય મહોત્સવ ઉજવવામાં આવે છે. હાટકેશ્વર એટલે હાટક, શુદ્ધ, સુવર્ણમય, પ્રકાશમય, જ્યોતિર્મય તેજ. નાશવંત દેહમાં રહેલું અમરત્વ, શિખરે બિરાજતું બ્રહ્મત્વ, સંયમના આ દેવતાનું ઋષિતત્વ. આ ઋષિતત્વ તે વિકાસ વૃદ્ધિ પામેલ બુધ ગ્રહ અને વિશુદ્ધિ ચક્રનું સંયોજન છે. આ ઋષિતત્વ સ્વાભાવિક રીતે જ નાગર જ્ઞાતિજનોના રક્તમાં, રંગસૂત્રમાં ભળેલ છે. એટલે જ તેઓ શિક્ષણ એટલે કે એજ્યુકેશન અને એડમિનિસ્ટ્રેશનના ક્ષેત્રમાં આદિકાળથી જોડાયેલા છે. ભગવાન હાટકેશ્વરની કૃપાથી તેઓ જન્મજાત જ યોગ્ય સમયે, યોગ્ય જગ્યાએ સુનિયોજિતપણે પ્રજ્ઞા અને દાર્શનિક કરી શકે છે. માટે જ નાગરો રાજકુમારોને પણ શાસ્ત્ર, સંસ્કાર, સંસ્કૃતિનું શિક્ષણ આપતા. કાળક્રમે પ્રધાન પદ સંભાળતા થયા. વળી બળવાન બુધ ગ્રહ અને વિકાસ પામેલ વિશુદ્ધિ ચક્રને લીધે રાજા મહારાજાને પણ યોગ્ય રાજનીતિ શીખવતા અને માર્ગદર્શન આપતા થયા.
વિચાર, વાણી અને વ્યવહારની મધુરતા અને શાલીનતા પેઢી દર પેઢી આજે પણ નાગરોમાં ઉતરી આવી છે અને આજે પણ મોટે ભાગે નાગર જ્ઞાતિજનો શિક્ષણ અને સરકારી નોકરીઓમાં જોડાયેલ હોય છે. તેમની પ્રમાણિકતા અને કાર્યનિષ્ઠા આજે પણ અકબંધ છે, જે આજના સમયમાં શુદ્ધ સોના હાટક જેવું છે. આને ભગવાન હાટકેશ્વરની કૃપા જ ગણાય. સત્યને સમજવાની, ગ્રહણ કરવાની ક્ષમતા અને તેને આચરણમાં લાવવાની અને સત્યને કહેવાની તેઓમાં હિંમત હોય છે. પણ સત્ય તો કડવું જ હોય ને, તેમ છતાંય આ કડવા સત્યને મધુરતાથી, સૌમ્યતાથી, સભ્યતાથી, શાલીનતાથી દર્શાવવાની ખૂબી તો માત્ર નાગર ગૃહસ્થમાં જ હોય છે, જેનું વૈશાલીબેન જોશીપુરાને ભારોભાર ગૌરવ છે અને આપણને પણ એ વાતનું ગૌરવ છે. એમણે નાગર ન્યૂઝના ડાયરેક્ટર શ્રી નીરજભાઈ ભટ્ટને ટેલિફોનિક વાતચીતમાં આ બધું જણાવેલું હતું. આપણે પણ સૌ ગૌરવ અનુભવીએ છીએ. જય હાટકેશ નાગર પરિવાર મણિનગર આયોજિત હાટકેશ પાટોત્સવનો કાર્યક્રમ 22મી તારીખે સોમવારે સાંજે 6 કલાકે ઉજવાયો. કાર્યક્રમની ઉજવણી સાથે નિઃશુલ્ક કાર્ડિયોગ્રામ, બ્લડ શુગર અને બીપી માપવા અંગેની સેવાઓ પણ આપવામાં આવી. આપણી જ્ઞાતિના જ નિષ્ણાત ડોક્ટર પ્રજ્ઞેશભાઈ વોરા તરફથી કાર્ડિયોગ્રામની વ્યવસ્થા કરવામાં આવી હતી અને નીરજભાઈ જહા મારફત કરવામાં આવેલી હતી. બ્લડ શુગર માટે કાર્તિકભાઈ જહા અને તેમના પત્ની સારિકાબેને સુંદર કામગીરી બજાવી. તેમને સાથ આપ્યો મહર્ષિ ભટ્ટે, જેણે દરેક પેશન્ટનો ડેટા એકત્રિત કર્યો. બીપી માપવા માટેની વ્યવસ્થા શ્રી સંજયભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવી હતી. સંગીત માટે માઇકની વ્યવસ્થા સમીરભાઈ મહેતા તરફથી, હાટકેશ દાદાના મુખારવિંદ અને સુશોભનનું કાર્ય શ્રી નૈષદભાઈ રાવળ તરફથી, આરતી બાદ ચોકલેટનો પ્રસાદ વિનંતી અજય જોશી તરફથી, ભોજન પ્રસાદ માટે શ્રી હેમંતભાઈ રાવળે જવાબદારી સંભાળેલી. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ વેન્યુનો લાભ શ્રી કાંતિભાઈ ભટ્ટે તેમની ગેરહાજરીમાં પણ વાપરવા માટે આપેલ ઘરનો છે. અશ્વિનભાઈ રાવળ, સંજયભાઈ ત્રિવેદી, સમીરભાઈ મહેતા, કાર્તિકભાઈ જહા, રૂપેશભાઈ જહા, શીતલભાઈ જોશી, જ્યોતિબેન લાજોબેન જોશી, ગીતાબેન જહા, ભાવનાબેન મહેતા, જિજ્ઞાબેન જહા તેમજ કારોબારીના અન્ય સભ્યોના સાથ સહકારથી આ કાર્યક્રમ ઉજવાયો. મણિનગર સિવાયના અન્ય વિસ્તારોમાંથી પણ આમંત્રિતો હાજર રહેલ.
આ કાર્યક્રમમાં ખાસ નોંધપાત્ર વસ્તુ યુવાનોની હાજરી જોવા મળી, જે બહુ જ પ્રશંસનીય છે. આ પ્રમાણે યુવાનો રસ લેતા થશે તો જ્ઞાતિના કાર્યક્રમની ઉજવણીમાં સુંદર વાતાવરણ જોવા મળશે અને એકબીજાને મળીને સંબંધો વિકસાવી શકાશે. આ કાર્યક્રમ અંગેનો વિડીયો અશ્વિનભાઈ રાવળની પુત્રી ધ્રુતિ ભટ્ટ દ્વારા બનાવેલ છે, જે યુટ્યુબ પર આપ ધ્રુતિઝ ક્રિએશનના નામે જોઈ શકશો.